રાજ્ય સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ નિયમ બનાવવામાં આવે છે. આ નિયમ હેઠળ ગરીબ અને શ્રમજીવી અને નિરાધાર બાળકોને શાળામાં મફત શિક્ષણ માટે પ્રવેશ આપવાનો હોય છે, પરંતુ ઘણા ઠેકાણે આ નિયમના ધજાગરા પણ ઉડાવાઈ રહ્યા છે. ત્યારે ભુજમાં રહેતા દિગ્વિજયસિંહ જાડેજા નામના નાગરિક પોતાના 14 વર્ષીય દિવ્યાંગ એટલે કે મંદબુદ્ધિ સંતાનને શાળામાં પ્રવેશ આપવા માટે દરકાર ક્યાંક ભટકી રહ્યા છે, ત્યારે ક્યાંક પણ તેમને દાદ મળતી નથી. દિગ્વિજયસિંહ જાડેજાએ 21મી માર્ચે જિલ્લા કલેક્ટરને આપેલ અરજીમાં જણાવ્યા અનુસાર 14 વર્ષીય મંદબુદ્ધિ એટલે કે દિવ્યાંગ પુત્રને ભુજની કોઈપણ શાળામાં પ્રવેશ અપાતો નથી. ત્યારે આ અંગે ધક્કા ખાવા છતાં પણ તેમના પુત્રને કોઈ શાળામાં પ્રવેશ અપાતો નથી. જોકે લેખિતમાં રજૂઆતને પગલે 15 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ સકારાત્મક પરિણામ આવ્યું નથી.
ગ્રાન્ટ અને અલગ અલગ પેટરાથી સરકાર દ્વારા આવા બાળકોને ઘણી સહાય આપવામાં આવે છે. અભ્યાસ માટે સ્કૂલો ખોલવામાં આવી છે, એ ટ્રસ્ટેડ છે. આથી ગ્રાન્ટેડ સ્કૂલો પણ ખોલવામાં આવી છે, જેને ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, ટીચરો ફાળવવામાં આવે છે. પણ આનામાંથી મારા બાળક માટે એક પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરી દેવામાં નથી આવતી. હું બધી સ્કૂલોમાં પણ જઈને આવ્યો છું, 4 વર્ષથી બધી જગ્યાએ રજૂઆત પણ કરેલી છે. છેલ્લે થાકી હારી અને ભુજના કલેક્ટર અમિત અરોરા સાહેબને મેં લેખિતમાં રજૂઆત કરેલી કે મારા બાળક માટે મને કા એડમિશન આપો કા પછી એક ટીચરની ફાળવણી કરી આપો, જેનાથી હું મારા બાળકનું ભવિષ્ય શ્યોર કરી શકું. તો એ લોકો કહે છે આવા વ્યવહાર અમારી સાથે નથી, સ્કૂલમાં તમારા બાળક માટે જગ્યા ન હોય તો અમે જવાબદાર નથી. મારા બાળક માટે સ્કૂલમાં એડમિશન આપતા શું કામ નથી. આજે સાહેબને મેં એક 20-20 25-25 દિવસ પહેલા અરજી આપેલી, 10 દિવસનો અલ્ટિમેટમ આપેલો. એના વચ્ચે મેં આજે 23 દિવસ કાઢી નાખ્યા છતાંય કલેક્ટર સાહેબના પેટનું પાણી હલ્યું નથી. અમિત અરોરા સાહેબનું નથી કોઈ જવાબ આપેલો. મને લેખિતમાં આપી દે કે સાહેબ તમે જાઓ દિગ્વિજયસિંહ, તમારા બાળક માટે સ્કૂલમાં અમે એડમિશન કહી દીધું છે, તો હું જવા તૈયાર છું.
સમાચારની વાત કરીએ.